કોઈ અહીંયા સુખી છે, કોઈ દુઃખી છે, કોઈ ગરીબ છે, કોઈ શ્રીમંત છે, એ બધાય હો હોના કર્મને લઈને જ છે.
કોઈ વ્યક્તિ છે એમ કે કે ભાઈ હું નીતિથી ચાલું છું, પરિશ્રમ કરું છું, મહેનત કરું છું, તેમ છતાં પણ કંઈ મુશ્કેલીનો સામનો વધારે હું જ કરું છું, તો એના પાછળ શું હોઈ શકે?
એ માણસ નથી કરી શકતા. નીતિ ચૂકી જાય છે, અધર્મ કરવા લાગે છે, અસત્ય બોલવા લાગે છે અને બધું એવું ગુમાવી દે. આ શરીર છેલ્લે છેલ્લે પસ્તાતો પસ્તાતો પ્રાણ છોડે કે મારે હું કાંઈ મેં કાંઈ ના કર્યું.
કોઈ વ્યક્તિ છે પચાસ વર્ષની, પચીસ વર્ષ સુધી એણે એનાથી કાંઈ પણ પાપ થઈ ગયું છે અથવા પચીસ વર્ષ બાદ એનામાં એવું અંદરથી જાગી જાય, સાધના તરફ વળે તો કદાચ એ પાછો વળી શકે ખરો અને એ માફ થઈ શકે ખરો એમાંથી?
એની જો એને મુલાકાત થઈ જાય ને એમાં એને પૂર્ણ વિશ્વાસ બેસી જાય તો એ એ અટકી જાય છે ખરાબ કરતા અને હારે રસ્તે વયો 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 જાય છે.
હમ
જઈને એની પત્નીને પૂછ્યું કે હું જે પાપ કરું એમાં ભાગ દેહો? તો કે અમે શું કરી, જે કરે એ ભોગવે.
એવું કહેવાય કે એમના પૂર્વજોના પુણ્યો છે એના કારણે એ સુખી છે, અથવા એમના પુણ્યોના કારણે આજે એના સારા દિવસ છે, અથવા તો દુઃખી છે તો કે ભાઈ એમના કંઈક એવા પાપ હશે તો દુઃખી છે. તો ખરેખર એ પૂર્વજોનું હોય કે પોતાનું કર્મ પોતાએ જ ભોગવવું પડતું હોય છે?
હા, નહીં, પૂર્વજન્મનું કર્મ દરેક જીવ્યા પછી કીડીથી હાથી ઊંધી.
હમ
ઘણા એમ કહે છે કે પૂર્વજન્મ છે જ નહીં ને કાંઈ આપણે અહીં અહીંયા કર્યું અહીં ને અહીં વાં કાંઈ નથી, એવું નથી.
હમ હમ
અહીંથી કરેલું અધૂરું ને ભેરું આવે છે, એ જ્યાં જન્મે ત્યાં લાગુ પડે છે.
પછી નીતિથી કર્મ બદલી શકાય ખરું?
કર્મ કોઈનું પાપ કરેલું છે અને પાપ કરીને પછી મંડે ગાયને નીણ નાખવા, કૂતરાને રોટલા નાખવા માંડે ને ગંગાજીમાં નાહી આવે ને એટલે પાપ ધોવાઈ જાય. પાપ ધોવાય નહીં, થોડું કમ થાય.
હમ કોઈ વ્યક્તિ છે એમ કે કે ભાઈ હું નીતિથી ચાલું છું, પરિશ્રમ કરું છું, મહેનત કરું છું, તેમ છતાં પણ કંઈ મુશ્કેલીનો સામનો વધારે હું જ કરું છું, તો એના પાછળ શું હોઈ શકે?
એનું કારણ એવું છે, સત્ય, ધર્મ, નીતિ અને ન્યાય, આ ચાર વસ્તુ, ચાર ખુરશીના પાયા હોય એમ જીવનના ચાર પાયા છે.
હમ
જેના માણસના જીવનમાં સત્યતા હોય, સત્યને માનતો હોય કે બને ત્યાં સુધી મરી જાય તો ખોટું કરવું નહીં, ખોટું બોલવું નહીં, ખોટું લેવું નહીં, ખોટું દેવું નહીં, આવું જેની પાસે સત્યતા છે.
હમ હમ
એ એ સત્યતા વાળો માણસ બીજા નંબરમાં ધર્મ, સત્ય ધર્મ, એ ધર્મનું આચરણ કરવા લાગે છે.
હમ
એટલે ડબલ ભેરું થયું, સત્ય અને ધર્મ.
હમ
એ ધર્મનું આચરણ કરે, સત્ય ધર્મ, અને કોઈ કાર્ય કરે ખેતીવાડી કરે કે વેપાર કરે કે નોકરી કરે કે ઓલું જે કાંઈ કરે એમાં નીતિ રાખે, નીતિ ચૂકે નહીં. એ ત્રીજું સત્ય, ધર્મ, નીતિ અને ન્યાય.
હમ હમ
ન્યાય એ કે આ આ જગતમાં આવ્યા પછી આપણે શું કરવા આવ્યા છીએ, શું કરવા આવ્યા છે ને શું કરી રહ્યા છે, એ મગજમાં સમજાઈ જાય જો ચારે વસ્તુ, તો માણસનો ઉદ્ધાર થઈ જાય છે.
હમ
એ માણસ નથી કરી શકતા, નીતિ ચૂકી જાય છે, અધર્મ કરવા લાગે છે, અસત્ય બોલવા લાગે છે અને બધું એવું ગુમાવી દે. આ શરીર માનવ જેવું શરીર, મનુષ્ય જેવું દેવ, દેવને પણ દુર્લભ એવો આ જે દેહ મળ્યો છે આજ એ એને ચૂકાવી અને પોતે છેલ્લે છેલ્લે પછતાતો પછતાતો પ્રાણ છોડે કે મારે હું કાંઈ મેં કાંઈ ના કર્યું, આખી જિંદગી ખાધું પીધું નોડદે.
હમ હમ હમ
આજ કાગડા કૂતરા પેટ તો એ ભરે છે, પણ જેને કાંઈ મનુષ્ય તરીકે જીવવું છે એ મનુષ્યના આ ચાર પાયા છે: સત્ય, ધર્મ, નીતિ ને ન્યાય.
હમ હમ
એ હોવા જોઈએ.
હમ પરંતુ વર્તમાન સમયમાં કદાચ એ ચૂકતા જાય છે લોકોને, એના કારણે જ કદાચ પીડાતા હોય એવું કહી શકાય.
હા હા, એવું લાગે છે. હા, એ સત્ય છે, સાચું છે.
હમ કયું એવું બાપુ, ઘણા લોકો એવું કહેતા હોય કે કોઈ ભૂતકાળમાં એમનાથી, દાખલા કે કોઈ વ્યક્તિ છે પચાસ વર્ષની, પચીસ વર્ષ સુધી એણે એનાથી કાંઈ પણ પાપ થઈ ગયું છે અથવા પચીસ વર્ષ બાદ એનામાં એવું અંદરથી જાગી જાય, સાધના તરફ વળે તો કદાચ એ પાછો વળી શકે ખરો અને એ માફ થઈ શકે ખરો એમાંથી?
હા, થઈ શકે છે.
કેવી રીતે?
સારા સંત કે સારા ગુરુ કે સારા માર્ગદર્શક, એની જો એને મુલાકાત થઈ જાય ને એમાં એને પૂર્ણ વિશ્વાસ બેસી જાય તો એ એ અટકી જાય છે ખરાબ કરતા અને હારે રસ્તે વયો વયો જાય છે.
હમ હમ
જે એને માટે આપણે દાખલો એક દઈ દઉં.
હમ બિલકુલ.
જે એક લૂંટારો હતો, વાલીયો લૂંટારો, તો એને એ કાયમી જંગલમાં એ જ કામ કરે, જે કોઈ કાંઈ મળે આંગળામાં વીંટીયું પહેરી હોય, ડોકમાં હાર પહેર્યો હોય તો એને કાપી અને એ પણ ગમે એમ કાઢી લે અને તગડી મેલે કાં મારી નાખે.
હમ
આ એનો ધંધો. એમાં નારદ મુનિ એકવાર એની પાસે ગયા. નારદ મુનિએ જઈને એને એને લૂંટવાનું કર્યું. નારદને કે કાંઈ જે હોય કાઢ દે બાબા, કે હું ત્યાં હું તને જવા નહીં દઉં. પણ નારદ કે મારી પાસે છે હું આ આ કપડાં સિવાય અને આ રામસાગર રામસાગર, બસ આ બે છે, મારી પાસે કાંઈ છે નહીં, વીણા છે, હું કાંઈ છે નહીં, હું તો ભગવત ગુણ ગાતો ગાતો ફરું, મારી પાસે કાંઈ નથી. પણ તું આ શું ધંધા કરશો? કે મારો ધંધો કાયમી આ જે આ માર્ગે નીકળે એને લૂંટી લેવાનું ને એનું બધું લઈ લેવાનું. તો એ લૂંટી લેશો અને એ બધું તું લઈ જાશો તો એ તારા પરિવારને ઓલો એ સુખી થાય. અને એ આમાં તું પાપ કરશો એમાં પૂછીએ તું ઘીરે જઈને છોકરાઓને અને બૈરાને કે આ હું પાપ કરીને ચોરી કરીને આ બધું લઈ આવું છું, એમાં તમે પાપના ભાગીદાર થાહો?
હમ હમ
તને જવાબ દે તો તું અહીં આવ્યો તો કે તમે વૈયા જાવ, તો કે તો મને આ ઝાડવાને થળાઈને બાંધ દે, પાછો આવી પછી મને છોડ દે હાટે.
હમ
તો એ નારદને બાંધી દે ઝાડવાને થળાઈને, પોતે ગયો. જઈને એની પત્નીને પૂછ્યું કે હું જે પાપ કરું એમાં ભાગ દેહો? તો કે અમે શું કરી, જે કરે એ ભોગવે. છોકરાએ એમ કીધું કે અમે અમે શું દઈએ, કરે એ ભોગવે.
હમ
તો એના મનમાં સાચું લાગ્યું કે ઓલા વ્યક્તિએ જે મને શબ્દો કીધા એ કાન હોરવા ગયા કે ના, આ સત્ય છે. તો આ કોકના હારું થઈને હું પાપ કરી અને મારો આ જન્મારો ગુજારો એટલે ન્યાય એના ચરણોમાં જઈને પડી જાય છે. અને ન્યાય એમ જઈને કહે છે કે આ લૂંટપાટ નહીં તો બધું છોડી દઉં, પણ ઘર સંસારે છોડી દઉં.
હમ
હવે મને કોઈ એવો મંત્ર એક આપી દ્યો કે મંત્ર કરીને મારે આ જીવન સુધારી લેવું છે.
હમ
એટલે નારદજી એને પછી કહે છે કે બીજું કાંઈ નહીં, રામ રામ કર.
હમ
એટલે આ માળા દઉં, માળા દીધી, રામ રામ કરવામાં એ ત્યાં ઘેરે નથી ગયો, ત્યાં ત્યાં બેસી ગયો, માથે રાફડો ચડી ગયો. અને એ વાલીય લૂંટારો તો એમાંથી વાલ્મીક ઋષિ બન્યા. એ વાલ્મીક ઋષિ બન્યા, એની આ રામાયણનું સર્જન કર્યું. રામ અવતાર પહેલાં જે અવતાર નહોતો એ પહેલાં આગમ આગમથી રામાયણ લખી નાખી.
હમ
એ વાલીય લૂંટારામાંથી વાલ્મીક ઋષિ થયા. તો એ નારદ મુનિનો ભેટો થવાથી એવા કોઈ સંત અથવા કોઈ મહાન ગુરુ અથવા કોઈ માર્ગદર્શક ગ્રસ્તી હોય તો એ ભલે ગમે સારા મળી જાય તો જીવન માણસના સુધારી દે છે, માણસ અટકી જાય છે.
હમ હમ હમ
હા
ઘણા લોકો બાપુ, કોઈ એક વ્યક્તિ સુખી છે તો એવું કહેવાય કે ભાઈ એમના પૂર્વજોના પુણ્યો છે એના કારણે એ સુખી છે, અથવા એમના પુણ્યોના કારણે આજે એના સારા દિવસ છે, અથવા તો દુઃખી છે તો કે ભાઈ એમના કંઈક એવા પાપ હશે તો દુઃખી છે. તો ખરેખર એ પૂર્વજોનું હોય કે પોતાનું કર્મ પોતાએ જ ભોગવવું પડતું હોય છે?
હા અને પૂર્વજન્મનું કર્મ દરેક જીવ્યા, પછી કીડીથી હાથી ઊંધી દરેકે પોતાનું કર્મ કરેલું એ પોતાના બીજા જન્મમાં છૂ ચૂકવવા ધક્કો થાય છે.
હમ હમ
પોતાનું કરેલું જો આપ એના માથે વિચારો તો જે માણસ ઘણા એમ કહે છે કે પૂર્વજન્મ છે જ નહીં ને કાંઈ આપણે અહીં અહીંયા કર્યું અહીં ને અહીં વાં કાંઈ નથી, એવું નથી.
હમ હમ
અહીંથી કરેલું અધૂરું ને ભેરું આવે છે, એ જ્યાં જન્મે ત્યાં લાગુ પડે છે.
હમ
તો એ આપણે કેવી રીતે સમજી શકીએ? આ બધા પૂર્વના કર્મ જ છે. તો કોઈ અહીંયા સુખી છે, કોઈ દુઃખી છે, કોઈ ગરીબ છે, કોઈ શ્રીમંત છે, એ બધાય હો હોના કર્મને લઈને જ છે. પૂર્વના કર્મ લઈને અહીંયા આવ્યા છે. અને હવે જો અહીંયા આવીને સારું ભાતું બાંધે તો એ તરી જાય.
હમ
આજે ઢોર હોય ને એ મૂંગા મૂંગા ખાય છે ને ઢૈડો કરે છે. બળદ કેટલો ઢૈડો કરે મૂંગા મૂંગા, એ માગણું દેવા આવ્યા ઓલાનું ઋણ ચડી ગયું, એ ઋણ ચૂકવવા એને અહીંયા આવવું પડે.
હમ હમ
બધા યોની બદલે પણ કર્મ ના બદલે.
હમ
કર્મ તો એને દેવું પડે, દેવું પડે ને દેવું પડે. પૂર્વની કમાઈ.
હમ કોઈ છે સત્ય છે અથવા સાચી નીતિથી કર્મ બદલી શકાય ખરું?
હા, કર્મ હંમેશા જે કરેલું છે કર્મ ધોવાતું નથી,
હમ
હળવું બને. કર્મ કોઈનું પાપ કરેલું છે અને પાપ કરીને પછી મંડે ગાયને નીણ નાખવા, કૂતરાને રોટલા નાખવા માંડે ને ગંગાજીમાં નાહી આવે ને એટલે પાપ ધોવાઈ જાય. પાપ ધોવાય નહીં, થોડું કમ થાય, થોડીક રાહત મળે એમાં કર્મને.
હમ હમ
એ એ ભગવત ભજનમાં એ શક્તિ છે. બાકી ભોગવે તો છૂટકો જ.
એવું હમ ખૂબ ખૂબ આભાર બાપુ, અમારી સાથે જોડાયા.
હા હા.
આપના ચરણોમાં ફરી એક વખત કોટી કોટી વંદન. જે કોઈ લોકો જોઈ રહ્યા છે, બાપુએ કર્મની વાત કરી, જે મહેનતની વાત કરી, પરિશ્રમની વાત કરી કે ભાઈ આ સમયમાં પણ ઘણા એવા લોકો હોય છે કે ભાઈ કોઈ પણ રીતે કદાચ પોતે સતના માર્ગે ચાલી શકે, મહેનત પરિશ્રમ કરી શકે તો કદાચ સુખી થવાના રસ્તાની નજીક જઈ શકે.